સિહોર નગરપાલિકાના અપક્ષ નગરસેવક મહેશભાઈ લાલાણીએ તંત્ર ધણીધોરી વગરનું સહિતના પ્રશ્નને લઈને આક્રોશ વ્યક્ત કર્યો.
આપણા પરિચય સાથે.
મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા અપક્ષ કાઉન્સિલર. હવે મારે વાત કરવી છે સિહોર નગરપાલિકાના તંત્રની અને વહીવટી બાબતો અંગેની. તો સિહોર નગરપાલિકાનું તંત્ર હાવ ધણીધોરી વગરનું થઈ ગયું હોય એવું લાગે છે. એનું મેઇન કારણ ચીફ ઓફિસર જે છે, ચીફ ઓફિસરની અવારનવાર બદલી તેમજ અવારનવાર ચાર્જવાળા ચીફ ઓફિસર આવતા હોય, તંત્ર આખું ઠપ થઈને પડ્યું છે. કોઈ કર્મચારીઓ ઓફિસમાં કામ કરતા નહીં હોય અને હાવ નિર્જન સિહોર નગરપાલિકાની ઓફિસ ભાસે છે. બીજી વાત કે જે ચૂંટાયેલા ચેરમેનો છે, એ ચેરમેનોમાં મેજોરિટી જે છે એમના પતિદેવો પોતાના વતી વહીવટ કરે છે અને પોતે સહીઓ કરી અને હુકમનું પાલન કરાવે છે. કર્મચારીઓ પાસે જે પણ ગેરવ્યાજબી છે, આ અંગે અમે પ્રાંત અધિકારી શ્રી સિહોર, પ્રાદેશિક કમિશનર સાહેબ નગરપાલિકાઓ ભાવનગર અને સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ આ અંગે મેં રજૂઆતો કરેલ છે. પણ આ ભ્રષ્ટ તંત્ર કોઈ પણ જાતના પગલાં લેવામાં સમજતું નથી. પોતે જાણતા હોવા છતાં પણ આ અંગે કોઈ કાર્યવાહી કરતા નથી. જે કોઈ આજે
હા, ઓકે, હા.
એમના પ્રતિનિધિ તરીકે આજે કામગીરી કરી અને સિહોર શહેરના નાગરિકોને પારાવાર મુશ્કેલીઓ પડે છે, કારણ કે એમની આગળ કોઈ જ્ઞાન નથી, વહીવટી કોઈ આવડત નથી અને આજે સિહોર શહેરના નાગરિકો પાણી વગર તલસે છે. દસ દિવસે, આઠ દિવસે કોઈ અનિશ્ચિતતા, હજી આજ સુધી તળાવમાં આટલું પાણી હોવા છતાંય તે આજે પાણી આપવા માટે આ સિહોર નગરપાલિકાના ચેરમેનો, વહીવટી તંત્ર સક્ષમ નથી. તો આ બધા કારણોસર એની માથે એક્શન લેવા જોવે કે ભાઈ તમને વહીવટમાં લોકોએ બેસાડ્યા છે તો તમે વહીવટમાં આજે બેદરકારી દાખવો છો, તમારા હિસાબે આજે લાખો કરોડો રૂપિયાનું નુકસાન જાય છે, તો આ અંગે એની માથે રિકવરી થવી જોવે. એક વખત કોઈ પણ રિકવરી થાય તો આજે આખું તંત્ર બધું સીધું થઈ જાય. આજે કર્મચારી હોય, અધિકારી હોય કે પદાધિકારી હોય, તો જે કાંઈ અરજીઓ જે કાંઈ લખી હોય એમાં સત્યતા હોય છે, તથ્ય હોય છે. તેમ છતાં પ્રાદેશિક કમિશનર સાહેબના અધિકારીઓ આજે જાણે કોઈ બેરા હોય, આંધળા હોય, મૂંગા હોય એની જેમ આજે બધું સાંભળ્યા કરે છે, જોયા કરે છે, પણ એક્શન લેવામાં માનતા નહીં હોય. તો આ એક આ મોટી ઘોર બેદરકારી અધિકારીઓની પણ છે. જો આજે કોઈ કંઈ પણ ખોટું થતું હોય તો એ ખોટાના જે કોઈ અરજી કરેલી હોય એમની માથે એક્શન લેવા જોઈએ, તાત્કાલિક એક્શન લે તો ખોટું થતું બચે. પરંતુ આ અધિકારીઓ આ જાણે કોઈ અહીં જાણતા નથી અને પોતે આજે એમાં સામેલ હોય એવું આજે જણાય આવે આ અરજી ઉપરથી કે કોઈ કાર્યવાહી નથી થતી એની પરથી. રહી બીજી વાત સફાઈની, તો સફાઈની અંદર સિહોર નગરપાલિકાના ચેરમેન છે એ આજ સુધી સૂતા હતા.
કંઈ કોઈ પણ જાતની કોઈ કાર્યવાહી કરતા નહોતા, જેને હિસાબે તેને દિવાળી જેવા તહેવારો, નવરાત્રિ જેવા તહેવારો અને અત્યારે હાલમાં પણ કચરાઓના ગંજ ખડકાય છે. કાલે જોયું તેમ આજે જે પૂતળાઓ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે સિહોર નગરપાલિકામાં, એ સિહોર નગરપાલિકાની હદમર્યાદાની અંદર જે કોઈ પૂતળાઓ છે એની સફાઈ ઝુંબેશ આજે એમણે ચાલુ કરી હતી. એને કચરાના ઢગલા, રોડ ઉપર સફાઈ કે એ કરવાનો કોઈ ફુરસદ નથી અને પૂતળાઓની સફાઈ કરવા જાય છે અને પૂતળાઓમાં સમય વ્યર્થ કરી અને નગરપાલિકાના નાણાંનો વેડફાટ કરે છે. જઈએ તો ગામ વિસ્તારની અંદર વગર ચોમાસે ચોમાસું કાંઈક ગટર ઉભરાતી હોય, ક્યાંક પાણી ઉભરાતું હોય, એકે દિવસ એવો નહીં હોય કે જે પાણી આજે રોડ ઉપર આવ્યું ન હોય અને વાલમાંથી લીકેજ થતું ન હોય. તો શું આ બે આજે એની ઘોર બેદરકારી છે? એ બે બેદરકારી સામે એ એ લોકોની માથે પગલાં લેવા જોઈએ. કર્મચારીઓ જે છે કે આજે જે પાણી સપ્લાય કરે છે એમની પણ આ તમામ જવાબદારીઓ થાય છે. લોકોની પણ એટલી જ જવાબદારી છે. લોકો પણ બેફામ પાણી ઢોળે છે તો એની માથે પણ આજે કાર્યવાહી થવી જોઈએ. તો આ પાણી ઢોળાવાને અને ગટરના જે પાણી જે છે એ રોડ ઉપર આવવાથી ઘણા લોકો, વૃદ્ધો, અપંગો અને લોકો આજે પડે છે, એમના કપડાં બગડે છે અને ખાડા એટલા બધા છે કે જે માણસો રાહદારીઓ હાલ્યા જતા હોય તો વાહનવાળા પણ આજે એ વાહન ફાસ્ટ ચલાવી અને ખાડામાં જાય તો આજુબાજુના જે કાંઈ લોકો હોય એના કપડાં બગડે છે. તો આ ઘોર બેદરકારી છે. બીજી ચાર્જની અંદર જે કોઈ ચીફ ઓફિસરો આવે છે એ ચીફ ઓફિસરો પોતે આજે વહીવટી અનુકૂળતા માટે થઈ અને રોજબરોજની કામગીરી માટે થઈને એમણે ચાર્જ લીધો લે હોવા છતાં આજે એકસો પંચાવન હેઠળ બાંધકામની મંજૂરીઓ પણ આપવા માંડે છે. બિલોની પણ આજે સહી કરીને આજે બિલો પણ ચૂકવણી કરવામાં આવે છે. બાંધકામની અંદર કોઈ પણ જાતના વારસાઈ, મિલકત, પોતાનો આધાર આવું જોયા વગર ઓનલાઈનની અંદર જે કોઈ વસ્તુ હોય એમાં આ મંજૂરી આપી અને વિવાદો ઊભા કરે છે. બીજું કે ઓડિટોરિયમ હોલની વાત કરીએ, ઓડિટોરિયમ હોલની અંદર આઠ કરોડના ખર્ચે આજે ઓડિટોરિયમ હોલનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. એ કોન્ટ્રાક્ટર એ આજે જે કંઈ કોન્ટ્રાક્ટરે પોતે આજે ડિપોઝિટ ભરી હતી એ ચાર આઠ ત્યાં સુધીમાં એણે એગ્રીમેન્ટ ને એ બધું કરવામાં આવવાનું હોવા છતાં ચાર આઠ પછી એ લોકો ઓગણત્રીસ દસે આજે એગ્રીમેન્ટ કરવા આવે છે, જે નિયમ મુજબ ન હોવા છતાં આજે એગ્રીમેન્ટ માટે એ પોતે પાછા લખીને જાય છે કે ભાઈ મને તમે બોલાવો અને મારો આ રાઈટ છે. તો સમય મર્યાદા જે કંઈ હોય એ સમય મર્યાદા આપી હોવા છતાં પાંચ દિવસની અંદર એ સમય મર્યાદામાં આવેલ નથી. એટલે આ બધું ઓડિટોરિયમની અંદર પણ ટેન્ડર પ્રક્રિયામાં ગોઠવાયેલું એવું જણાઈ આવે છે. એમના દ્વારા ચાર આઠ બે હજાર પચીસના રોજ એફડીઆર અને ડિપોઝિટની રકમની એફડી કઢાવીને એમણે અહીંયા સિહોર નગરપાલિકામાં મૂકી રાખી છે અને દસમા મહિનામાં એગ્રીમેન્ટ માટેનો કાગળ લખે છે. એટલે એમાં સ્પષ્ટ જણાઈ આવે છે કે આની અંદર કાંઈક પણ મિલીભગત હોય એવું જણાઈ આવે છે. અંદર પણ એટલી બધી ગેરરીતિઓ છે, પતિદેવોનો સામ્રાજ્ય છે. એ પતિદેવો આજની તારીખમાં પણ આ આ કામગીરી કરે છે. તો આટલા આટલા એમને જાણકારી દરેક ઓફિસોની અંદર આપવા છતાં આજે કોઈ ઓફિસ દ્વારા, ઉપલી ઓથોરિટી દ્વારા, સક્ષમ ઓથોરિટી દ્વારા પતિદેવો માથે કોઈ પણ જાતની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. બીજું, અધિકારીઓ દ્વારા આજે જે કોઈ પગલામાં લે પગલાં લે તો આજે આ બધી વસ્તુઓ જે છે એ બંધ થતી જાય અને જે ખોટું થાય છે એ અટકે. પરંતુ અધિકારીઓ એમના અધિકારીઓને બચાવવા તેમજ કર્મચારીઓનો બચાવ કરવા માટે થઈ અને ચૂંટાયેલી લોકલ બોડીના આજે જે કોઈ હોદ્દેદારો હોય, આજે જે સભાસદો હોય, એમને આજે ધમકીના સ્વરૂપે કહેવામાં આવે છે કે ભાઈ, આ સુપરસીડ થતા વાર નહીં લાગે અથવા સુપરસીડ કરવામાં અમે તરત જ આ કાર્યવાહી કરશું. તો મારે એમને પૂછવું છે, મારે એમને કહેવું છે કે ભાઈ, સુપરસીડ માટે થઈને તમે આજે જે વાતો કરો છો તો સુપરસીડ કરવા કરતાં પહેલાં આ લોકોની લોકલ ચૂંટાયેલી બોડી છે, લોકોના માનદ સેવકો છે, તો જે અધિકારીઓ પગાર લે છે, જે કર્મચારીઓ પગાર લે છે, જે લોકો આજે આ કાર્યવાહીની અંદર આજે પૂરેપૂરી પોતાની ફરજનું ભાન ભૂલી અને આજે લોકોને મુશ્કેલી ઊભી કરે છે, તો એની માટે પગલાં લેવાની બદલે આજે જે ચૂંટાયેલા સભાસદોને ધમકીના સ્વરૂપમાં આજે તમે પ્રાંત અધિકારીથી માંડી અને પ્રાદેશિક કમિશનર હોય કે બીજા ત્રીજા હોય, આ આ લોકો તરત જ એમ કે ભાઈ, સુપરસીડ કરવામાં આવશે અથવા સુપરસીડ કરીશું. તો મારે એમનો સણસણતો જવાબ મારે એને એ કહેવો છે અને પ્રશ્ન પૂછવો છે કે ભાઈ, તમે તમારા અધિકારીઓનો બચાવ માટે થઈને સુપરસીડની વાત ન કરો, તમે એની માથે એક્શન લ્યો. આ બધું તંત્ર સુધારવું તમારા હાથની વાત છે, એટલે બીજાની ઉપર દોષારોપણ ન કરો. બીજી, નાણાકીય અંગે થઈને પ્રાદેશિકમાં રજૂઆત કરવા છતાં આજ સુધી ભ્રષ્ટ અધિકારીઓ કોઈ પણ નાણાંના પગલાં લેતા નથી. પંદરમા નાણાં પંચના પરાક્રમસિંહ મકવાણા દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે, લેખિત અહીંથી અહેવાલ પણ મોકલવામાં આવેલ છે કે પંદરમા નાણાં પંચના નાણાં જે છે એ પગારમાં વાપરી ગયા છે, તો એની માથે કાર્યવાહી કરવી જોઈએ. તાકીદના પ્રસંગે આ કાર્યવાહી નહીં કરતા બધા કાગળો આજે દબાવીને બેઠા છે. તો નામદાર હાઈકોર્ટનું પણ જેતપુર નગરપાલિકામાં આ એક જજમેન્ટ આપવામાં આવેલ છે. તો આઉટસોર્સિંગની વાળી વાત છે, તો આઉટસોર્સિંગની અંદર પણ ઘણા કર્મચારીઓ એવા છે કે જે કોઈ કામ કરતા નથી અને પગાર લઈ લઈ જાય છે. તો આઉટસોર્સિંગનો પણ નામદાર ગુજરાત હાઈકોર્ટે આ આ ઉલ્લેખ કરેલો છે પોતાના હુકમનામામાં. અને જે સિહોર નગરપાલિકાની જે વાત કરવા જાઉં છું તો સિહોર પાંચ મહિનાની અંદર એક પણ મિટિંગ બોલાવવામાં આવેલી નથી. પ્રમુખ છે એ પોતે આજે ફરજિયાત મિટિંગ બોલાવવાનું એ પણ ભૂલે છે. અને જે કામની વહેંચણી હોય કે કામના જે ગ્રાન્ટોના પૈસા આવે છે એ જ્યાં વાપરવાના ન હોય ત્યાં વાપરવામાં આવે છે. બિનખેતી સોસાયટીની અંદર કલેક્ટર નામ કલેક્ટર પ્રદીપભાઈ શાહનો બે હજાર આઠનો હુકમ હોવા છતાં આજ દિન સુધી મેં આજે બે હજાર બેમાં, બે હજાર સત્તરમાં, બે હજાર બાવીસમાં, આ બધામાં અને બે હજાર પચીસમાં મારા દ્વારા આ સોસાયટીઓમાં કામ થાય છે જે ગેરકાયદેસર થાય છે એ હોવા છતાં આજની તારીખ સુધીમાં કોઈ પણ કલેક્ટર સાહેબ દ્વારા પણ આજે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તેમજ પ્રાદેશિક કમિશનર કે જે સિત્તેર બે હેઠળ પોતે આજે એને વસૂલાત કરવાની હોવા છતાં પોતે રિકવરી કરવા માટે તેને કોઈ પગલાં લીધા નથી. તો હું આજે અધિકારીઓને પૂછવા માગું છું કે શું તમે પણ આજે એક પૂતળાની જેમ ત્યાં બેઠા છો? શું આ ચૂંટાયેલા જે સભાસદો છે એની અરજી પ્રત્યે તમે આજે ધ્યાન નથી આપતા? તો તમારે પણ આનો જવાબ આપવો પડશે. તો આજે મારી આ એક નમ્ર રજૂઆત છે કે આ જે કાંઈ આજે જાહેરમાં મેં કંઈ આ અત્યારે જે કાંઈ કીધું છે એ અધિકારીઓ ત્વરિત પગલાં લે તો જ તે આ સિહોર નગરપાલિકાનું તંત્ર છે એ સુધરશે એવું ચોક્કસ હું માનું છું. બાકી તો જે હોતા હે ચલતા હે અને આ ધમકીઓ આપી અને સુપરસીડ કરવાના બહાને પોતાના અધિકારીઓનો બચાવ કરે છે એ આજે વ્યાજબી નથી. તો મારી દરેક સક્ષમ અધિકારીઓને નમ્ર વિનંતી છે, રજૂઆત છે કે જે કાંઈ વસ્તુ જે મેં અહીંયા કીધી છે સિહોર શહેરના નાગરિકો માટે માટે કીધી છે, કોઈ પક્ષાપક્ષીમાં રહીને વાત કરવામાં આવી નથી અથવા કોઈ અધિકારીઓને ટાર્ગેટ બનાવવામાં આવ્યા નથી. તો આ બાબતે યોગ્ય અને ગંભીર નોંધ લઈ અને ત્વરિતે જેટલી અરજીઓ જે સક્ષમ અધિકારીઓમાં પડી છે એના ત્વરિત પગલાં લે તો જ તે આ તંત્ર સુધરશે. જય સિયારામ.